તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રો. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. આજે મિત્રો લેટ પડે છીએ, લગભગ સાડા આઠ વાગવા છે અને નાવામાં અને ઉઠવામાં જ લેટ પડે કે તો બહારના મોમો નહીં અને રાજુ કાકાને આવીને ઊભા થઈ જાય છે. કદાચ આટલેથી નહીં દેખાય. દેખો, આ ટેક ટ્રેક્ટર હમણાં દેખાય. કને જવાનું? મને આજે રજા પાડી છે કારણ કે તબિયત ખરાબ હતી તો આપણે ઘેર રાખીએ છે. એ ડીગુ, એ ડીગુ, કોસ્કો કાઢ લે મોઢામાં. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. સાપી દો દાંતણ ગયું. આ પૈકું ખાવું? આ માવું છે કોઈ ના લ ચીલી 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 ચીલી. દી કે જે લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ટાટા. પપ્પા વિડીયો બનાવવા જાય. તો મિત્રો, મસ્ત આજે બધું બદલાઈ ગયું છે. ગરમા ગરમ દૂધ આવી ગયું છે, નાસ્તો આવી ગયો છે, તો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ અને નીકળીએ નવી ચેનલના શૂટિંગમાં. રાજુ કાકાને વાટ જોઈ રહ્યા છે, કાયા કાયા થઈ ગયા.
એના ભાઈ જેવા હગું લઈને આવે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને મસ્ત પાલીને હવે શૂટિંગમાં આવી જાય છીએ. રાજુ કાકો મારાથી બરોબર કંટાળ્યા છે કારણ કે હું લેટ ઉઠ્યો છું આજ.
કારણ કે લેટ ઉઠ્યો છું, વત્તા બે રજાઓ આલી, પણ એ તો એને તકલીફ હતી એટલે રજા કશો વાંધો નહીં, એ તો આરામ થઈ ગયો, પટ્ટો બટ્ટો વતાઈ ગયો.
એટલે તો કાલ બતાવ્યો તો,
કાલે વતાવી દો. પણ કાલે મારા કોમ હતું તો તમે મને ફોન કર્યો હોત તો હું દવાખાના માટે આવી ગયો પાછો.
પણ મને શું ખબર, હું કે યાર હું એકલો જ હતો, કોઈ નતો લઈ ગયો. બાકી આ બસ ભગત બેઠા છે,
માળા મું પહેરાવી છે
માળા પહેરી કાઢી છે. શ્રાવણ જેને શ્રાવણ મહિનો હોય છે.
સ્પેશિયલ કેદારનાથ, કેદારનાથ નહીં, સોમનાથ, સોમનાથ, સોમનાથથી લાવ્યો હતો.
સોમનાથ, હા સોમનાથ.
અને હજી અમારે ટાર્ગેટ છે.
તો તો મિત્રો, પાછળ શૂટિંગનો કટ ચાલુ છે, પછી એકાદ મસ્ત કટ બતાવીએ.
આ તો હાલવા ના પડે. લે ભગા,
કોઈ દાડો આવતું તો નહીં.
એટલે ભગા કોમનું એટલે પેલા ઉસીના પૈસા નહીં આલ્યા.
છે પૈસા? અરે પૈસા
ચમ ભગા, ચમ એટલે આ સો મહિના મોરી આલ્યા તા પાંચ હજાર રૂપિયા, તે હજી આલવાના નહીં તમાર?
શા શાના આલે તીધી પણ તને શરમ આવે છે કે નહીં આવતી?
સો મહિના મોરી ઉસીના.
અત્યારમાં ઉઠ્યો કોક ના એકણ્યો પૈસા માંગવા છે, મારો દાડો ખરાબ કર.
એટલે ભગા કોઈ બી દોઢ નહીં કરે ભગા.
તું ઘેર નીકળ. દોન વાત કરી તાર પૈસા નહીં, તાર હું ઘેર આવીને પકડજે, તારાથી નીકળવાનું કર.
એટલે પણ ભગા તહેવારોમાં,
ના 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 ના, તું પૈસાની તો વાત કરે જ નહીં મારા પાસે, નીકળવાનું કરવા છે.
એટલે ભગા તહેવારોમાં રોધી ખાવા કશું નહીં, પૈસા નહીં શોખ.
અલ્યા તારા હાથે માથે અમને તહેવાર છે તો મારા ઘેર હું હોળી છે, ધૂળેટી છે?
પણ અલે ભગા,
મારા પાસે અત્યારે પૈસા નહીં. જોરિયા આબુ હોય ને તો
એટલે એ પેલી નાઈટી જો.
રેડી. જો મારા ઘેર આવવું હોય ને તો ચા પાણી કરવા આવવાનું, બાકી આવી ઉઘરાણી બુઘરાણી આવવાનું નહીં.
ભગા એટલા
મેં તારા પાસેથી પૈસા લીધા હતા તાણે મેં તને હું ચોખવટ કરી હતી કે રસ્તામાં માગવાના નહીં અને ઘેર આવવાનું નહીં, ઉઘરાણી કરવાની નહીં. તાર પૈસા થશે એટલે હું પકડી ગયો ને.
એટલે પણ ભગ એટલે ભગા મારે માગવાના છે.
મિત્રો, અત્યારે વાગ્યા છે દસ વાગ્યા ને વીસ મિનિટ થઈ છે. હવે શૂટિંગ પૂરું કરી અને આવ્યા છીએ આપણે ખેતરમાં. શેણ ભાગવાનું ચાલુ છે, ટ્રેક્ટર પેલું જાય. મિત્રો, મારા બુનને સાર વાટી છે તો એક પોટલી લેતા જઈએ. પ્લાવ મારવાનું ચાલુ છે અને એમાં શેણ દટાય જાય. મિત્રો, આના ઉપર હવે એંડા ચોપવાના પાછા, જેથી કરીને આ શણ ખરીને એ ખાતર થઈ જાય. સારની પોટલી લઈને ઘેર જઈએ. તો મિત્રો, હવે સારની પોટલી બધી અને જઈએ ઘેર. કદાચ બીજી પોટલી હોય લેવાઈએ, એમાં બુન આટલા સાર વાઢે જોઈ લે. તો મિત્રો, અત્યારે વાગી જશે અગિયાર અને મસ્ત ખેતરમાંથી પોટલી લઈને ઘેર આવી જાય છીએ. અને જો હજી ડીગી મુન્ને આજ રજા પાડી છે, કારણ કે એને તાવ આવ્યો તો એટલા માટે સ્કૂલમાં નહીં ગયો. બાકી આપણા ઘરમાં જમવાનું, આહા ઓ તારી છોટા બચ્ચા જાન સમજ કે ના સમજાના રે. ડીગી ડીગી ડમ ડમ, ડીગી ડીગી ડમ ડમ. <laughs> ખાવાનું નહીં ભાઈ, એ મારે નહીં ખાવાનું નહીં. તો મિત્રો, જમવાનું ઘરમાં મસ્ત રેડી થઈ ગયું છે. આવો બા મકાઈનો બાફેલો લોટ મિત્રો, મસ્ત છે, નવી વાનગી છે આપણે. બાકી મગની દાળ છે, કઠોળ સલાડ માટે ડુંગળી લઈ લીધી છે અને મસ્ત ઘઉંની રોટલીઓ છે અને મિત્રો છાશ છે, પણ આપણા ડૉક્ટર સાહેબને ખાટી છાશ ખાને કે લીએ મના કિયા હૈ, તો આપણે ખાટી છે તો નહીં પીએ. બાકી તો મસ્ત જમી લઈએ. જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો jogmayatigerના લાઈવ શૂટિંગમાં, તો બન્યા રહીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે બે. જોઈ લે, શ્રાવણ મહિનાનું શૂટિંગ કરવાનું છે, ભગત બની જાય એવું ખેમો અને સોમો કાકો આવું પક્કા ભગત બની જવાય એવો કટ ચાલુ કરવાનો છે ને મિત્રો, એવા વીડિયો ચાલુ થાય છે. બાકી સોમો કાકો હોટલ છે, હવે હવે તોબાનો લોટો એવાનો લેતા છે. બાકી તો મિત્રો બાપા સીતારામ મઢોલી ચંત્રાલ આટલેથી શૂટિંગની શરૂઆત કરીએ છીએ. મોમોને એક બે વસ્તુઓ લાવવાની હતી ગામમાંથી, તો લેવા ગયેલા છે, લઈને આવું એ પછી શૂટિંગ ચાલુ કરીએ. કારણ કે મિત્રો પ્રોપર બધી વસ્તુઓ લઈને આવ્યા નહીં, બીલીનો પત્તો ને એવું બધું લઈને આવ્યા. મિત્રો શૂટિંગ ચાલુ થાય એટલે મસ્ત એકાદ બે કટ બતાવીએ હો, બનાવે છે.
ગોટા બનાવીએ, એક દાડો પૂરીઓ બનાવીએ, એક દાડો વેલણીઓ બનાવીએ.
આમાં તમારા ખાવું છે, પાણી વાળો ટાઈમ તો હોવો જો કે કેટલું કોમ પોકે છે, ઘેર નહીં જોતા. ચમ તમ
ઓમ કી ઘેર કશું છે નહીં. તારા મામાજી આ બજારમાં તો ઠેલો ભરી બધું લઈને આયા તો હજી સુધી કશું બનાવ્યું નહીં.
કશો વાંધો નહીં, ચિંતા કરશો નહીં. ના હોય તો આજે જ કહી દઉં, પેલા પેલા પૂરીઓ બનાવી દેજો.
હું ચિંતા ના કરો.
આજે કહી દઉં ને, આજે તળવાનું પૂરીઓ
હા વારે કે તો પણ હજી ભૂલી જાય છે.
એ ભૂલી નહીં જતો મામા, મામા ભૂલી નહીં જતો. માર મમ્મી ખરા ને કોમમાં કોમમાં પહોંચી નહીં વળતો કે બેસો દોવાની રોધવાનું કોમનું કેટલું કોમ પોકે છે એકલો ને.
અમુ જેટલા ગાલા ઊંધા નાખે છે ને તારા મામાને બધી ખબર છે.
ના તાર તમે કોમ કરો, તમે કરી કોઈ કોમ કર્યું ઘેર આવીને?
વણા પણ તો એક દાડો તો બનાવવું પડે કે કોક.
આ તે તો આજે કહું છું બનાવશી, ચિંતા કરશો નહીં.
ઈમાં ઈમાં તો દસ દાડા પૂરા થઈ ગયા.
અમે દસ દાડા જાતું કે આખો મહિનો પૂરો નહીં થયો તે દાડા.
મને આઠ વાગે તો મારા આજુબાજુની મેક આવે છે ને એટલે રાતે ઊંઘે નહીં આવતી.
આ બાજુવાળા શિખર હુકા પૂરીઓ ને પૂરીઓ તરતા હશે ભજ્જો ને બધું.
આપણા કરતા તો એને હારું જીવું છે. ઘરમાં કોઈ.
તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા ચાર અને શૂટિંગમાંથી હવે ઘેર આવ્યા છીએ. આજે મિત્રો શૂટિંગમાં લેટ પડી ગયા. બાકી તો જો ડીગુના મુન્ના માટે પડીકું લાવ્યા. એ ડીગુ, એ ડીગુ, હા
પપ્પા, પપ્પા, આજે બાપુ મારો લે.
પાપડી નથી ખાવી?
ના, મારે શીંકુ ખાવાનું છે. એ ફળ, એ ફળ.
પિંકુ વેફર ખાવાનું તું હારું. પેલું શું હાલ ગાતી હતી? ગાતી જેના જેના શું કહેતી હતી? ગાજે શું ગાતી હતી? મુન્યાને સારું આવડે, ડીગુને નહીં આવડતું. ડીગુ ગાજે આવડતું હોય તો આવડે આવડે. હાલ તો ગાતી હતી. અહા, જેના જેના ટેનિયા રમતા તા.
બાપુ આતો, બાપુ
તો મિત્રો, મસ્ત નાસ્તો લઈ લીધો છે, ચા લઈ લીધો છે, તો ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે છ અને મસ્ત બેસવા માટે ધુવાળો કરી દીધો છે. બાકી ડીગી જો શું કરે બધા. અલે એ પોણી તો ઓલવાઈ જાય, એ ગોડા છોકરા, એ ના છોટાય. મિત્રો, એક ભેંસ મસ્ત દોવાઈ ગઈ છે અને હવે બીજી ભેંસ દોવાની ચાલુ છે. મતલબ કે મબુન ડોલ તો દૂધ વેડવા જઈ છે ને બીજી. આયો આયો. શું દીધું? તો મિત્રો, મસ્ત દૂધ ભરાઈ આવીએ ને પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ. મસ્ત ગામમાં જઈ દૂધ ભરાઈ ઘેર આવી જાય છીએ. ડીગી માટે પિંકુ લાવ્યા છીએ. ડીગુ જીદ કરતી હતી એટલા માટે. મને નથી ખાધું? શું ખાધું? સાચું કે એ છોકરા તે ખાધું ભાઈ? શમ ખાવા નહીં? હલે એ ગોડા છોકરા, ખાવા નહીં ભાઈ? તો મિત્રો, છોકરોએ તો ખાઈ લીધું છે મોટું મોટું. આ મારે ખાવાનું બધાને બાકી. બાકી તો જમવામાં આજે હું બનાવ્યું છે બતાવું તમને, અને પછી ફટોફટ જમી લઈએ મિત્રો. હવે ચોળણ છે અગવાનું અને ડેટીનું મિક્સ શાક છે, ખીચડી છે મિત્રો, આમાં છે દૂધ અને આજે જો પીળા કલરનો રોટલો, મતલબ કે મકાઈનો રોટલો, ઘઉંની રોટલીઓ, બાજરીનો રોટલો, ત્રણ પ્રકારની હોટલના જેવી તો રોટલા. મિત્રો, ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી ગયા છે બોરું એડિટિંગનું કામકાજ કરવા માટે. મારા ભાઈને બધા બેઠા છીએ. મિત્રો, થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો હતો અને હવે ચાંદામાં આવી ગયા છે બહાર. તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.